આ જોઈ રહ્યા હો તમે આ મરચાં. આ મરચાં શાકભાજી માટે નથી, આ મરચાં છે દવા માટે. આ આદુ, આદુ શાકભાજીમાં કે ચામાં નાખવા માટે નથી, આ મરચાં છે દવા માટે. પછી આમાં હળદર પડી અને આ મરચાં આ કટિંગ થયા બે ટુકડા, પછી એમાંથી આ મિક્સર કરી આ દવા બનાવી રહ્યા છે. એ જુઓ, આદુ એ પણ આમ જ મિક્સિંગ કરવાનું. આ જો ગોઠી, આદુ મિક્સર કરવાનું છે. ગોઠિયા મિક્સર થઈ ગયું અને આ નાશું ડોલમાં અહીંયા ગોઠી થઈ ગયું. અહીંયા તો ગોઠી આમાં નાખવાનો. આ ડ્રમ હજાર લીટરનો ભરવાનો છે. જો ગોઠી તમે જોઈ રહ્યા ને, આમાં મિક્સિંગ, આ કરણ મિક્સિંગ થઈ રહ્યું. તો મિક્સિંગ થઈ ગયું. ડોલ
નાખો બીજું.
આ છાણ, આ મૂત્ર, છાણ ને મૂત્ર મિક્સ કરી અને એમાંથી આમાં નાખા, બધું અંદર મિક્સ. એટલે આટલે ભરવાનો હતો, પૂરો ભરવાનો છે.